Multigrain aata શું છે, શું ફાયદા છે અને કોને કોના માટે ખાવા જોઈએ?
પ્રિયંકા, Multigrain aata એ શું છે?
હા, એ તો મેં રીલ્સ મેં જોઈ હતી. હવે પાર્થને કેવું પડશે કે આ છે શું એમ.
હા, તો કે એને.
પાર્થ, અહીંયા આવો તો.
એ આવ્યો. બોલો ને મેડમ.
આ Multigrain આટાની રીલ બહુ આવે છે, એના વિશે કંઈક જાણો ને. મમ્મી પૂછતા હતા.
ઓકે મેડમ, આ લ્યો તમારો Multigrain aata. અને આ તમે રીલું આવી ક્યાંથી ગોતી લાવો છો? આ ગયો તો હું આના ફાયદા જાણવા હાટું, ભાઈ મને એટલા બધા ફાયદા જણાવ્યા ને મને એમ થયું કે ભાઈ લાય હું લેતો જાઉં, મને ફાયદા તો બહુ ગમ્યા.
એમ? આનાથી તો વળી એવા શું ફાયદા થાય છે?
અરે આ Lot ખાવાથી છે ને એ ભાઈએ તો મને એવું કીધું કે પ્રેગ્નન્ટ મહિલા હોય ને એની માટે પણ Healthy છે, અને આરે આરે જે તમારા ઘરમાં કદાચ કોઈક વૃદ્ધ ને ઈ કોક હોય ને એની માટે તે Healthy છે.
એ અંકલ, મારે ખવાય?
એટલે તારે તો ખવાય, પણ હારે તારી જેવા બીજા બાળકો હોય ને એ બધાને ખવાય, એની માટે Healthy છે. અને મમ્મી તમને ડાયાબિટીસ છે ને, આ ડાયાબિટીસમાં કંટ્રોલ કરે અને હારે હારે છે ને કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરે છે. એટલે આ તો મને લાગે તમારા માટે તો હારામાં હારું જ છે.
क्या बात है सर, क्या बात है सर.
હે, સારું કર્યું તો તું સાથે લેતો આવ્યો.
મમ્મી હું કઈ લેવા નથી ગયો, આ તો મેં છે ને કોલ કરીને મંગાવી લીધું. ફ્રી ડિલિવરી છે સુરતની અંદર, તો પાંચ કિલોનો ઓર્ડર કરો તો તમને ફ્રી ડિલિવરી ઘરે પહોંચાડી દેશે. નીચે જઈને લઈને આવો ને ત્યાં પરસેવો વળી ગયો. અને આ અમે તો ભાઈ મંગાવી લીધું છે ને તમારે પણ જો આ ગામઠી આહારનું Multigrain aata જો મંગાવવાનું હોય ને તો મંગાવી લેજો, બહુ જ સારી વસ્તુ છે ભાઈ. મેં તો મંગાવી લીધું છે, ડિસ્પ્લે પર આપેલો નંબર છે તેની પર કોન્ટેક્ટ કરીને તમે પણ મંગાવી શકો છો.